હેલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે શ્યામ ઇલેક્ટ્રોનિક. તો શ્યામ ઇલેક્ટ્રોનિક આખા સુરતમાં ફેમસ છે, આખા સુરતમાં નહીં, આખા ગુજરાતમાં પણ ફેમસ છે. તો એમની ખાસ ટીવીમાં ખાસિયત હું શું છે તે આપણે જાણીએ. તો એમના ઓનરને આપણે પૂછીએ. તો આપણે ટીવીમાં હું શું ખાસિયત છે?
આપણા ટીવીમાં ખાસિયત છે કે પહેલા નંબરમાં તો આપણી પાસેથી ચોવીસ થી લઈ છ્યાસી સુધીની સાઈઝ છે એક, બરાબર.
હા હા,
બીજા નંબરની અંદર આપણી પાસે એવી ખાસિયત વાળા ટીવી છે કે ટફન ગ્લાસ વાળા ટીવી. જો
શું વાત છે!
બત્રીસ થી લઈ ચાલીસ, તેતાલીસ, પચાસ, પંચાવન, પાસઠ સુધીના આપણી પાસે ટફન ગ્લાસ મળી જશે.
હા, શું વાત છે ભાઈ!
જો પ્લસ આપણે એક વર્ષની પીસ ટુ પીસની ગેરંટી આપીએ છીએ, વિથ ચાર વર્ષની સર્વિસ આપીએ છીએ.
હા,
બીજા નંબરની અંદર આપણી પાસે વેબઓએસ ટીવી પણ મળી જશે કે એની અંદર ઓરિજિનલ એલજી નું રિમોટ આવશે, ઓરિજિનલ એલજી ની ડિસ્પ્લે આવશે, પ્લસ ઓરિજિનલ એલજી નો લાયસન્સ વર્ઝન વાળો સોફ્ટવેર આવશે.
બરાબર. તો તમે વિડીયોમાં બતાવો છો, આપણે ટીવી પર આખા ઊભા રહી જાય, બરાબર?
હા, બસો કિલોની કેપેસિટી આવશે કે બસો કિલોનો વ્યક્તિ માથે ટીવીની ઉપર ઊભો રહી જશે તો ગ્લાસ તૂટશે નહીં. એનું કારણ છે આપણે ત્રણ એમએમ નો ગ્લાસ, સોરી ચાર એમએમ નો ગ્લાસ યુઝ કરીએ છીએ અને એકદમ ટફન ગ્લાસ છે કે આની ઉપર ઊભો રહી જાય તો કોઈ વસ્તુ કઈ થાય નહીં.
હા, તો આ કેટલા કિલો વજન ખમી શકે?
બસો કિલો સમથિંગ. અમે ચાર ચાર વ્યક્તિને ઊભા રાખેલા છે પચાસ પચાસ કિલો વાળા, તોય ડિસ્પ્લે કાંઈ થયું.
નથી.
આપણી શ્યામની આઈડીમાં તમે જાશો તો એની અંદર તમને જોવા મળશે કે આપણે ચાર ચાર પાંચ પાંચ વ્યક્તિને ઊભા રાખી દીધેલા છે એમ, બરાબર.
હા, બરાબર.
બીજા નંબરની અંદર આખા ગુજરાતની અંદર તમે ગમે ત્યાં માગશો કોઈ પણ ટીવી તો તમને કેશ ઓન ડિલિવરીમાં પણ મળી જશે.
હા, એમ ફ્રી,
ઘરે બધા પૈસા આપી દેવાના. ગુજરાતના કોઈ પણ ખૂણેથી ઓર્ડર કરશો, ઘર બેઠા ટીવી તમને મળી જશે.
બરાબર, ઘરે આપવાના, બરાબર.
પૈસા પણ તમારે ઘરે આપવાના છે. હા, અહીંયા આપવાના, એડવાન્સ આપવાના.
તો આ બહુ સુવિધા છે તમારી તો. અને ચેનલનો
ચેનલ અત્યારે આપણે અગિયારસો live T V channel free of કોસ્ટમાં આપીએ છીએ, વગર પૈસે વગર ચાર્જે અગિયારસો લાઈવ ટીવી ચેનલ તમને ફ્રી ઓફ કોસ્ટમાં જોવા મળશે વાઈફાઈના માધ્યમથી.
અલા ભાઈ, બહુ મોકો મોકો છે આ તો. ટીવી તો આપણે બી લેવું પડશે. તો તો
અને આપી દે arjun bhai, હું શું
આખા ઉપર રહી જાય તો બી કઈ નહીં થાય, બરાબર.
નહીં, કઈ નહીં થાય. ટફન ગ્લાસ ગ્લાસ જ એટલો મજબૂત છે. અને પ્લસ આપણે ત્યાં ટીવીની પ્રાઇસ ચાલુ થઈ છે છ હજાર પાંચસો રૂપિયાથી એક વર્ષની ગેરંટી સાથે.
ડેમો બત બરાબર.
નફાથી એકદમ નફરત, શ્યામથી સસ્તું ક્યાંય નહીં.
અને કદાચ છે ને મારા ફોલોવર્સ ને કદાચ ટીવી લેવું હોય તો અહીંયા આવવાનું હોય તો એડ્રેસ તમે જરાક.
હમ કેવડી રોડ એચપી પેટ્રોલ પંપની સામે, ઉમરપાડા, શ્યામ ઇલેક્ટ્રોનિક્સ. બાકી વધારે માહિતી માટે ઉપર નંબર આપેલા છે, કોલ કરી લેશો તો પણ બાકીની માહિતી તમને મળી જશે. ધન્યવાદ.